આજે ભાઈ અમે થોડું કીધું હતું, હવે તું છે ને કલાકે કલાકે ચેક કરજે હો ભાઈ તું. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને આપણા વિડીયો જોતા હશે તો મજામાં જ હશે ને. સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું અને અત્યારમાં સુખનો સૂરજ હજી ઉગ્યો નથી, અત્યારે છે વાદળા. અને અતુલભાઈ ખાઈ પીને તૈયાર થઈ ગયા નાસ્તો કરીને.
હેલો કેસે હો આપ સબ?
હેલો,
બધા મજામાં જ હશે.
મજામાં જ હશે. તો મિત્રો આજ અત્યારે રાતે સાંજે છોકરીઓ આવી હતી, ફૂલકનાણીના વરત હતા, તે આજ અમારે ઘરે રોકાણી હતી બધું. જો આમ રખડે. મિત્રો આપણે એને પૂછી જરાક કેટલા વાગે લગી જાગ્યા હતા, કેટલા વાગે લગી જાગ્યા હતા?
બાર વાગ્યા લગી. હું એક વાગે લગી જાગી હતી.
હીરુબેન તમે એક વાગે લગી જાગી હતી?
હા, બાર વાગ્યા લગી જોઈ ટીવી સિરિયલમાં કાંઈ દમ હતો નહીં, પછી સુઈ ગયા.
અને કાજલ
પછી મેં ફોન જોયો.
સુઈ ગયા. આપણે જવાનું છે કારખાને અત્યારમાં, અત્યારે વાગી ગયા આઠ. તો આજે ભાઈ કાલ નતા આવ્યા હતા, શું કામ હતું ભાઈ તમારે ઘરે? દવા છાંટવાનું લે એટલે નતા આવ્યા. અને પકા
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો, મજામાં જઈશો. રહી ગયો.
लेकिन एक सेकंड।
ગાડીને પંદર આંધવી લીધું ને, ગાડીને પંદર આંધવી લીધું.
કારખાના મળી હાલો.
હા કારખાને મળી. હાલો હવે કારખાને જવા માટે તૈયાર છે. અને જો અતુલભાઈ ગાડી કાઢે છે. હાલે આવા દે ગાડી, હાલ ભાઈ. હજી ગાડી હજી આગળ જાય. આ મારો ભાઈ લઈને વી ગયો તો એને હારાન્યા
हम्म, राजा जी।
હારાન્યા ગયો તો એમ ને. હલો એ ઘેરે જાઓ, અહીંયા હું આટા મારો. એ ખુશી ઘેરે જા લે. મિત્રો મારી છોકરી ગાડીમાં ચડી ગઈ, જો તો ઘેર નથી જવું તારે?
એને ગામમાં જવાનો શોખ છે.
ગામમાં જવાનો શોખ છે એટલે હવે હવે કરી આને હવે અત્યારે ગામમાં લઈ જવી પડશે. જાય ઘરે બાપુજી મામી કે લે હાલો હાલો લે બાય બાય કરે તો હાલ હાલ આપણે બે હાલવા મળી. હાલી એમ રાખતો હોય ચાલ. હાલે તમે જાઓ, ક્યાં જાઓ? તમારે ઘેરે જવું છે ને? હા તો જાઓ. હા ટોકી ઉતારવાના આવે છે. હાલે અતુલભાઈ આપણે હાલવા મળી જાય. નરેશભાઈ તું મેકતો અહીંયા ઘેરે લે લે. મિત્રો હવે જઈ છે કારખાને. છોકરી ઘેરે ગઈ. મિત્રો આપણે કારખાને આવી ગયા છે અને આ બે જતા ગાડી પાર્ક કરવા જાય છે પાર્કિંગ. કારખાનું છે તો કારખાનામાં જઈ આવો. ચડવાની સીડી.
તો મિત્રો ફાઇનલી આપણે લઈ લીધો લોટ મેનેજર પાસેથી ને હવે જઈએ હીરા ખાવા. અત્યારમાં બે હીરા ખાવા માંડ્યા રાહુલભાઈ. વાહ વાહ
વાહ યુટ્યુબર,
चलता है मुझसे मजनू।
વાહ યુટ્યુબર વાહ વાહ અજય વાહ. ડબલ લઈ લે. લોટ આપી દીધો છે મેનેજરે. મેં કીધી આપણે હીરા ઢાળવા મળે બપોર સુધી કેટલા ઢાળે એટલે વળી. તો મિત્રો અત્યારે આવી ગઈ સાત વાગ્યા છે, સાડા દસ. અમારે અહીંયા કેટલી ચાર ચાર વખત ચા આવે છે. તમારે કેટલી વાર આવે છે મને જરા કોમેન્ટમાં જણાવી. તો ચા પી લઈ. બપોરે બાર વાગી ગયા છે, હવે જાય છે જમવા.
બ્લોગિંગ કરે છે બિચારો.
બ્લોગિંગ. તો મિત્રો જાય છે એ ગાડી લેવા. હા જાય છે, આ જાય જાય છે અજય. આવી જાઓ, બાય બાય ટાટા. અમે આગળ આવી. મિત્રો આપણી ગાડી આવી ગઈ છે, ઊભી રાખો. એલા થોડીક પ્રોબ્લેમ થઈ ગયા, રસ્તો થોડો ખરાબ છે, આ વાડેથી કાઢી નાખી છે. નરેશભાઈ ગાડી લઈને જાય છે ને અમે બે હાલ્યા જઈએ છીએ. તો નકરા કાંટા જ પીડ્યા છે, ગાડીમાં પંચર ન પડે તો સારું. તો અમે હાલ્યા જઈએ છીએ બે, અમે અતુલભાઈ ને બે,
આમ જેસીબી હાલે તો
અને ઓલા પણ જેસીબી હાલે. તો
આ વાડ આખી કાઢી નાખી છે, નકરા કાંટા જ પીડ્યા છે.
વાડ આખી કાઢી નાખી. અતુલભાઈ અહીંયા ઉતરી ગયા છે.
હાલો હવે જઈશી ઘેરે હવે.
લાવો મારા ભાગ. અને તમે અહીંથી આમ જવાના છો ને?
હા.
અહીંથી વાડી બહુ આગી છે. હાલો ભાઈ નરેશભાઈ.
One minute later.
મિત્રો આપણે ઘેરે આંબી ગયા છીએ. નરેશભાઈ ગાડી પાર્ક કરી છે બપોરા કરવા. મિત્રો આપણે અહીંયા આવી ગયા ઘેરે અને બા દવણું કરે છે. લાઇટ નથી? લાઇટ છે. મિત્રો આપણે ખાવા બેસી ગયા છે. આ દાળ છે અને મરચાં છે અને આથણું છે અને રોટલા છે. તો હાલો બપોરા કરવા. અત્યારે આપણે બપોરા કરી લીધા છે અને ખુશી અમારે વાટકા ખાતી હતી અને લાગ્યું તીખું એટલે પાણી પીવે છે. પાણી પી લે, પાણી પી લે, પેલા પાણી બસ લાયા ગ્લાસ. અને અત્યારે આપણે ટીવી ચાલુ છે. જો પિક્ચર હાલે છે સ્ત્રી ટુ.
મને કહે છે તેડી લે એમ. ક્યાં તેડીને જવું તને? હે? ક્યાં જવું તેડી? ક્યાં? હું ન્યા ના હાલો ક્યાં? હાલો વાહ, જો પકડા હાથમાં. ઓય ખુશી, યાર જા ખાઈ લે, જા ખાઈ લે, જા બા નાગડી આવશે, ખાઈ લે જા. મિત્રો આપણે અહીંયા બહાર બેઠા હતા ને માલવાળા આવી ગયા. બાવાળા જાય છે. કેટલી બધી બકરી જાય છે. એ આને અંદર જવાનો પ્લાન લાગે છે. બોલો દાદા. તો મિત્રો અત્યારે સંજયભાઈ આવ્યા છે બપોરા કરીને. પંપ લઈને કેમ આવ્યા ભાઈ તમે? મારો જ પંપ છે. ગોડાઉનમાં જવા દે, ગોડાઉનમાં જવા દે. ટેકનોલોજી. એ ખુશી, એ એને એમ કરી નકર અત્યારમાં રોહે તો આપણે કારખાને નહીં જવા દે. હજી ક્યાં અત્યારે બહુ ઉતાવળ છે આને હીરા ગવાના. મિત્રો આને હીરા ગવા છે ને બહુ એટલે બહુ એટલે શું છે આને સાંજે બસો હીરા મથાળા મારવા નહીં પ્યાલ કાપવા છે. તો બપોરા કરીને જઈ પાછા કારખાને. આમાં નરેશભાઈ ગાડી કાઢે. હાલે ગાડી કાઢ ભાઈ. નિરાતે હજી આગળ અમારે અતુલભાઈ પણ બેઠા છે. આપણે અહીં પહોંચી ગયા છીએ. આ અતુલભાઈ બેઠા છે વેટિંગ.
હવે તો સ્નાન હું સ્નાન કરી આવ્યો, નહીં ધોઈને તૈયાર થઈ ચકાચક. દેખો ઘડિયાળ ભી મેને પહેર લી.
વાહ ભાઈ વાહ, અત્યારમાં પહેરી લીધી એમ ને. બપોરે ક્યાં બહાર જવું છે તારે?
નહીં, બાકી નહીં, બસ શોખ માટે હમણાં.
તો મિત્રો હવે જઈ કારખાને.
હવે જઈ છી.
ચલો. એમાં થોડોક ફોલ્ટ આવી ગયો હરણમાં. હરણ ઘંટીમાં તૂટી પડી હતી. આજે ભાઈ અમે થોડુંક કીધું હતું, હવે તું છે ને કલાકે કલાકે ચેક કરજે હો ભાઈ તું, નકર આપણા ઘંટી બે નથી થતું. તો હવે અત્યારે હાલે છે ને, હવે આપણે મળી ખાવા હીરા.
Look like a guy who treat me right.
Boy, take a chance.
મિત્રો, આવી ગઈ સાત વાગ્યા છે અત્યારે, ત્રણ પી લઈ સાત. મિત્રો, આપણે હીરા ગઈને ગયા છે ગલે. તો આ બધી આ પંટલ બધી ભેગી હતી. આ અજયભાઈ ખાય છે, અને અતુલભાઈ લે છે, અને આ સંજય,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ હરેશભાઈ, એ પકા. આ બધી અહીંયા છે ને હીરા ગઈને અહીંયા જ પાકા થાય બધા. તો મિત્રો, અત્યારે જાય છે બધા અલગ અલગ થઈ ગયા છે. બધા આજો ભાઈ. હા, ના નાટક.
હાલો હાલો हम हम यहाँ पर है।
મિત્રો, અહીંયા આપણે અતુલભાઈ ઉતરી ગયા છે.
ફાઇનલી અમે ઘેરે જાને વાલે, હવે જાવું છે, હવે ઘેરે જાવું. રીતિ નહીં પાડી આપણે જવાની. આ તમારા બબલા ખુશી ખાહે.
કોમેડી છે ભાઈ. હા, આવજો.
One minute later.
Finally મિત્રો, આપણે ઘેર આંબી ગયા છીએ. નરેશભાઈ ગાડી પાર્ક કરી દીધી. આ અત્યારે અમારી છોકરી છે ને ભાઈ, રમતા સડી છે. લે, હાથ પકડ્યા પલાળે ક્યાં હાથ તારા? હમ હાથ ક્યાં પલાળ્યા તારા? શું થયું? લે, હે એ ક્યાં જવું? લે, પડતી નહીં. હાલો, જો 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 જો, કેમ કેમ થોડે. તો મિત્ર, અત્યારે વાગી ગઈ છે દસ વાગવા આવ્યા છે અત્યારે. અને જો તમારા ફોનમાં જવું છે તો દસ વાગી ગયા છે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે બ્લોગને અહીંયા એન્ડ કરી નાખીશું અને હવે મળીશું નવા બ્લોગમાં. નહીં નહીં નહીં, તમે ક્યાં જાઓ છો અત્યારે? પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો. ગુડ બાય, હવે મળીશું નવા બ્લોગમાં.